કચ્છમાં રાજપૂત કરણી સેના દ્વારા અસ્મિતા સંમેલન ભાગ બેનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ દરેક તાલુકા મથકે જશે અને અન્ય સમાજના લોકોને તેની સાથે જોડશે અને ભાજપનો વિરોધ કરશે. રાજકોટથી ભાજપના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત છે. આજે કચ્છના માતાના મઢથી રાજપૂત કરણી સેના દ્વારા અસ્મિતા સંમેલન ભાગ બેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કરણી સેના દ્વારા ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ધર્મરથ માતાના મઢથી પ્રસ્થાન કરી ચૂક્યો છે. કચ્છના તમામ તાલુકા મથકે આ ધર્મરથ જશે અને અન્ય સમાજના લોકોને તેમની સાથે જોડશે, ભાજપનો વિરોધ કરશે. પરસોત્તમ રૂપાલાના બયાનને લઈને તેનો ભારે વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા હવે તાલુકા મથકે અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવશે. ધર્મરથની સાથે સાથે અન્ય સમાજના લોકોને જોડવામાં આવશે અને ભાજપ વિરોધનો પ્રચાર કરવામાં આવશે. માતાના મઢમાં કરણી સેનાના આગેવાનોએ મા આશાપુરાના દર્શન કરી સભાને પણ સંબોધન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત કરણી સેનાના પ્રદેશ અધ્યક્ષ મહિપતસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે માતાના મઢથી આ ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક તાલુકા મથકે જશે, ગામડે ગામડે ફરશે અને અધર્મ સામે ધર્મનો વિજય થાય તે માટે માતાજીના આશીર્વાદ લીધા છે. આ ધર્મરથનું પ્રસ્થાન થયું છે. તમામ તાલુકા મથકે આ રથ જશે. દરેક સમાજના લોકોને જોડવામાં આવશે. દરેક સમાજનો સાથ મળી રહ્યો છે. સાથે જ અલગ અલગ જગ્યા ઉપર સભા કરવામાં આવશે અને આ વિરોધ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.